સુરત રેલવે સ્ટેશન ખાતે પૂર્વ ઝેડ આર યુસીસી મેમ્બર દ્વારા રેલવે યાત્રાઓની રજૂઆત અને બરોડા તથા સુરત રેલવે સ્ટેશનના એ આર એમને સુરત શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ધનસુખ ભૈરાજપૂત અને વેસ્ટર્ન રેલવેના પૂર્વ સદસ્ય ઝેડ આર યુસીસી મેમ્બર કલ્પેશ બારોટની આગેવાની આવેદનપત્ર આપવામાં આવ્યું છે આ સમય મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ રાજસ્થાન મહારાષ્ટ્રના કામદારો જે દિવાળી અને છઠ પૂજાના દરમિયાન પોતાના વતન જવા માંગતા હોય છે ત્યારે એક સામથી ભીડ થતી હોય છે અને મોટે ભાગે મિલ કામદારો મિલ કામ મિલવાળો મિલવાળાઓને કારખાનાવાળો કામદારોને ધનતેરસના દિવસની આજુબાજુ જ પગાર કરતા હોય છે અને ત્યારે પૈસા મળ્યાથી કામદારો પોતાના વતન તરફ વાટ મૂકતા હોય છે એવા સંજોગોમાં અમારું એક જ સૂચન છે કે તમે અત્યારથી જ એ લોકોના રિઝર્વેશન ચાર ચાર્ટ તૈયાર કરો અને એ ચાર્ટ તૈયાર કર્યા પછી એ લોકોને ખબર નથી પડતી કે કઈ કઈ ટ્રેન તમે ચાલુ કરીને શું કર્યું ને લોકોને જાણ જ નથી થતી ભાગે હિન્દી ભાષી પેપરોમાં આવતું નથી અને ગુજરાતી પેપરોમાં જાય છે અને લોકોને ખબર પડતી નથી અમે એમ કહેવા માગીએ છીએ કે મેક્ઝિમમ લોકોને જાણ કરો અને સુરત વાપી વાપીથી લઈને વલસા ભરૂચ સુધીમાં તમે ચાર પાંચ સ્પોટ નક્કી કરો કે ત્યાં ગાડી ટ્રેન ત્યાંથી ઉપડશે સચિન ભેસ્તાન ઉધના સુરત ઉત્તરાયણ ચલથાણ ભરૂચ કાં અંકલેશ્વર વલસાડ કાં વાપી આ જે કામદારોના એરિયાઓ છે જ્યાંથી કારીગરોને જવાનું હોય છે ત્યાંથી જો સુવિધા આપવામાં આવે તો આખે જ ડિસેન્ટ્રલાઇઝેશન થાય કામદારો બધા વહેંચાઈ જાય અને એક જ જગ્યાએ જે ભીડ થતી હોય છે તે ઓછી થાય પણ એનો ચાર્ટ તૈયાર કરાવે ચાર્ટ તૈયાર કરીને ટ્રેનોની સુવિધા આજથી જ તૈયાર કરે જેથી કરીને ધમાકચરી ના થાય એક જ જગ્યાએ ભેગા થાય ને લોકો પછી એમાં કાયદો ને વ્યવસ્થા અને લોકોની માનવની કામદારોની જાનહાનિનો પ્રશ્ન ઉપસ્થિત થાય છે કલ્પેશ બારોટ પૂર્વ સભ્ય જેડાર્યુસી વ્યસન રેલવે આજે અમારા સુરત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂતની આગેવાનીમાં તેમજ ઉત્તર ભારતીય સમાજના આગેવાનો ભાઈ શ્રેયાંશ દુબે સંજુબેન દીક્ષિત તમારા મહિલા પ્રમુખ રહીશાબેન જિલ્લા મહિલા પ્રમુખની આગેવાનીમાં હજારોની સંખ્યામાં પેસેન્જરો સુરત સ્ટેશન ખાતે ઇઆરને પત્ર આપવા માટે આવ્યા છે કે જે અમારી માંગ છે કે નવી ટ્રેન ચાલુ કરવામાં આવે ભૂતકાળમાં જે બનાવ બન્યો છે પેસેન્જરો ભીડના કારણે મૃત્યુ પામ્યા છે તો એની તકેદારી રૂપે રેલવે પ્રશાસન પહેલેથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવે અને કોઈ ભીડભાડ ન થાય કોઈ મુસાફરો પટાળો જાન ન ગોવાવે એની વ્યવસ્થા રેલવે પ્રશાસન કરવી જોઈએ બીજું કે ઉત્તર ભારતીયોનો સૌથી મોટો તહેવાર છઠ પૂજા આવી રહ્યો છે ત્યારે રેલવે પ્રશાસન પણ એને ધ્યાનમાં રાખીને નવી ટ્રેન ચાલુ કરવી જોઈએ અને ટ્રેન ચાલુ કરીને અલગ અલગ જગ્યા પરના સ્ટોપેજ આપવા જોઈએ કે ઉત્તરાયણ સ્ટેશન છે ભેસ્થાન છે વાપી છે વલસાડ છે અંકલેશ્વર છે જેથી લોકોને લાભ મળે અને એક જ જગ્યા પર ભીડ એકત્રિત ન થાય એવા શુભ સર અમે જે યારોને પત્ર આપવા માટે આવ્યા છે અને આ માગણી અમારી ખૂબ જ જૂની છે જો આ માગણી સંતોષોમાં રેલવે પ્રશાસન ડીલ કરશે તો એક દસ બે હજાર પચીસના રોજ સુરત સ્ટેશન ખાતે જનતાના હિત માટે મે રેલકો આંદોલન કરશોની સંપૂર્ણ જવાબદારી રેલવેના પ્રશાસનની રહેશે બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે